ચલો, તો અમે થોડા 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 પૈસા લઈને અમે આવ્યા છે અત્યારે શોપિંગ કરવા. કેમ છો ચાચા? સિગરેટ બિગરેટ બીડી ઠૂઠિયું પીવું નથી પીવું? વાંધો નહીં. તો હું ને મારો ભાઈબંધ જાય છે સસ્તી ચોકલેટું લેવા. એટલે સસ્તી નથી પણ એમ ઓફરમાં છે, હોલસેલમાં.
હોલસેલ.
એમાં શું છે કે અમે ઇન્ડિયા આવીએ છીએ, બધાને એક એક ચોકલેટ પકડાવી દેવાની હોય, એટલે આપણા વખાણ કરે, ઓહો છોકરો આપણા માટે ચોકલેટો લઈ આવ્યો. આ બધી મીઠી મારવા માટે અમે અત્યારે આવ્યા છીએ કડકડતી ઠંડીની અંદર. ચોકલેટનું નામ શું છે ભાઈ?
ચોકલેટ.
ચોકલેટનું નામ ચોકલેટ જ છે. હા, ગાય ગા હાલ. ઓહો.
અમારા પોલીસના દાદા છે.
અને તમે જોઈ શકો છો અત્યારે લક્ઝમબર્ગની અંદર કેવી સુંદર આમ સાંજ ખીલી ગઈ છે. અને તમને કહી દઉં, તમને જણાવી દઉં, અત્યારે અમારો ટાઈમ છે ને, અત્યારે મારે વાગ્યા છે દિવસના 4, પણ અત્યારમાં અમારો અંધારું થઈ ગયો અને અતુલ ઓટો રિક્ષા અહીંયા પણ અવેલેબલ છે. જો તમે જોઈ શકો છો અત્યારે અતુલની ઓટો. એવું નથી ભાઈ, રાજકોટનું વાહન ગમે ત્યાં ને ગમે ત્યાં પહોંચી જ ગયા છે. આપણે ક્યાં જવાનું છે?
Sale gross.
Sale cross, Sale ગ્રોસમાં જઈએ છીએ અમે હોલસેલની ચોકલેટ લેવા.
Sale gross.
હોલસેલની, સોરી, હોલસેલની નહીં.
આ બાજુ, આ બાજુ પેલા ફોન કરવા દો.
જો મારુતિની જીમી પડી, એવું ના હોય યાર, બધું મળી જાય તમને, ખાલી મસાલા સિવાય કાંઈ નથી જડતું. જો આ કાનભાઈની ચાની દુકાનની લારી છે.
કાં છે, કાં છે?
અહીંથી આમ સિગ્નલમાંથી હાલવાનું છે આપણે.
હા, લિટલ પ્રોબ્લેમ. હા,
અમારે એક દોસ્તાર છે ને, અમે અત્યારે ગોતીએ છીએ.
પ્રોબ્લેમ.
પહેલાં એને શાંતિથી પહેલાં અમે એને ગોતી લઈએ. મને યાર ટાઈટમાં કંઈ બોલવાનું મેળ નથી આવતો, હકીકતે કહો ને બહુ ટાઈટ છે, -1 જેવું છે અત્યારે. ત્યાં ત્યાં દિવસ શેનો સેલ ગ્રોસમાં ડ્રાઇવિંગ કાંઈ કા સર્ચિંગ કર.
હવે આપણે લોકેશન સર્ચ કરશું. સેલ ગ્રોસ.
આ આપણા ખાસ મિત્ર આવ્યા છે, આ એક IT engineer છે અને છેલ્લા કેટલાય વર્ષથી અહીં રહે છે અને અમને ઘણો સપોર્ટ કરેલો છે આ ભાઈએ. અને અત્યારે એને ટાટ ચડી ગઈ છે, અમારી કલાકથી રાહ જોતો હતો એટલે. અને એ ભાઈ એક મોલની અંદર જઈને સૂઈ ગયો હતો, આગળ જગાડ્યો અમે ફોન બોન કરી. હવે આપણે ક્યાં જાવ?
શું છે લા?
લોકેશન જો અહીં જ કહું એટલે જ પૂછ્યું તને જોતા શકો છો. મારી પાસે છે ને અત્યારે રૂપિયા 2 લાખનું રસ્તો દેખાડવાનું યંત્ર છે. એટલે આઈફોન 16 પ્રો એ છે ભાઈ આપણા આગળ, એવું નથી મારો નથી એમ બીજાનો છે, પણ છે ખરો એમ મારી આગળ. આમ અમે યાર ગુજરાતી થોડા પાછા પડીએ.
હા, જો ફટફટીઓ.
જો એ ડ્રાઈવર આપણો જ હતો, એને કે હરખી આગ દે ભાઈ.
જો જો તમે કહેતા હોય ને કે અહીંયા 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 કે સુંદરતા બહુ હોય, આપણે યુટ્યુબ સર્ચ કરો એટલે તમને એક જ દેખાય યુરોપની અંદર, ઓહો સુંદર સુંદર છોકરીઓ. કાંઈ નથી ભાઈ, બ્રશ નથી કરતી અહીંયા ટાઈટમાં હે ને સારું કોલગેટ નવા. તું લોકેશન જોજે, મારા બાપ ખીચામાં ફોન ના મૂકી દે. અમે તને હમણાં દેખાડ્યું તું, ત્યાં જ આપણે આવ્યા.
હમ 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 બરાબર છે.
પૈસા નથી ને કાજવારી જાય ક્યાં
એ જ આવ્યા એટલે આપણે ત્યાં છે.
ત્યારે આવજે. આ મનુભાઈ રબારીને કઈ ઉભા રહ્યો. અમે અહીં મોટા માણસો ઉપર ઉપર ચડી ગયા ઉપર.
આ બાજુ ઉપર ચડી જા. એ જ લોકેશન છે.
કેવું લાગે તમને 4 વાગે ધોરે દી અંધારું જડે? ધોરે દી અંધારું હોય તો તમને મનમાં ફિલિંગ કેવી આવે મને કયો. આજ નથી ને લા, એ તો પેપકો હે, પેપકોમાં કાર્ડ હાલે આપણું.
હજુ 900 મીટર છે.
હા ગાડી બાંધ લે ને ભાડે, 2-3 મહિનાનો પગાર લઈ લે.
આ બસ પંચર પડ્યું હતું, હજુ કરાવી નથી.
પંચર પડી ગયો તો એમાં નાના ડ્રાઈવર ગયો ખાવા, એનું ઘર અહીં બાજુમાં જ છે ને, એ કે ખાતો આવું. પછી આપણે ઉપર જ છે ઘોઘાતું ભાવનગર લોકલમાં બે ફેરા મારી લેવા. જો જય વીરુની જોડી આવે એ હલો, હા તો બાય જોડ. એટલે નામ કેવો?
રામ લખન.
બસંતી. બસંતી, એ બસંતીની જોડી હતી ભાઈ. જય વીરુ આવી. હા બસંતી ઇન કુત્તો કે સામને નત માત ના. એટલે એનું કહેવાનું એમ હતું કે બસંતી તું આ ઓલા લફંગા આવે ને, એટલે લફંગા અમે બધા અમારાથી બીતી નહીં એમ. જો આવું આવો ડાગલો દોર્યો હોય ત્યાં જ હાલવાનું, ન કોક મારી નાખે તમને. આપણું પ્લેન આવી ગયો, જો આગળ લેન્ડિંગ થાય જ છે. મારા દીકરા અહીંથી આમ મળી જાવ ને જોતા
હા હા હા,
ટણ ટણ
પટપટીઓ ચાલે.
ગાડી પણ એમ છે ને. ઓહો મોજ આવી ગયો. આવી કડકડકી ઠંડીમાં હવે અમે ચોકલેટો લેવું વાડામાં આવી ગયા.
થાંભા થાંભા થાંભા. ઈકડે ઈકડે
હા સસ્તી ચોકલેટ. હાલો હાલો રે હાલો રે. સસ્તી ચોકલેટ ગોતવાના ચક્કરમાં ભાઈ અમે હેને ભંગારવાડામાં આવી ગયા છે અત્યારે. હા અમારે પેલા તો સોલભ શૌચાલય ગોતવું જોઈએ હવે, કારણ કે 2 વાગ્યાના જોબેથી નીકળ્યા, 2 વાગ્યાના જોબ પરથી નીકળી ગયા છે.
એ જ કરવું પડશે.
અને આજ હું અહીંયા ટાઈટમાં મન ફાવે એમ બોલું હું, એટલે તમને કીધું મારા શબ્દ જરાક ખોટા લાગે ને તો વાંધો નહીં, પણ કંઈક કંઈક હયું ભાન ભૂલી જાય ભાઈ, મામલો મેદાને હોય, સમજી ગયા? કંઈક એમાં એવું હોય કંઈક કંઈક તમારો ભાઈ પછી બિયર મારી લે ને એટલે પછી મામલો મેદાને પડી જાય.
ચરક ચરક થાય.
પછી રોડ ઉપર ભાઈ ઇંગ્લિશ જાય તેલ લેવા, એટલે ગાડી આને કે ધીરી હાકે ને ઘા કરી લે એમ. સમજી ગયા?
રેલવે ટ્રેક આવી ગયો લે.
હે,
રેલવે ટ્રેક આવી ગયો.
રેલવે સ્ટેશન આવ્યું.
હા, એ છે ને.
આયરો ટ્રેક છે.
રોજે ઓલો ટીટી આવે ને હમણાં કે લાવો સ્ટેશનની ટિકિટ અહીંયા કઈ છે એની મારા આગળ ભૂખમાં. ફોરેન the queen. આ ગેટ છે ને? હા, એ ગેટ જ છે. તમે બે કાં જો? હું તો વિડીયો બોલું. અમારે એક ભાઈને જો અટાણે ફૂલ ક્રિટિકલ કેસ થઈ ગયો હોય ઠંડીનો.
હવે બોસનું જેકેટ.
બોસના જેકેટમાં ભરવો કઈ આ કંપની ઉપર ભરવો ના કરાય ભાઈ.
તાર ઘરવાળી.
રેલગાડી જાય. જો ઓલો પાકિસ્તાની જાય. અહીંયા પાકિસ્તાની બધા આમ જ કામ કરતા હોય. લક્ઝમબર્ગની વાત જ અલગ છે પાછી. તો તમે કેટલા ટાઈમ થયો ભાઈ લક્ઝમબર્ગની અંદર હો?
ભાઈ,
કેટલો ટાઈમ થયો?
અમારે અત્યારે શબ્દો નહીં બોલાય કે બોલાય.
એ ભાઈને હે ને ટાટ ચડી ગઈ છે એટલે એ અપશબ્દ નહીં બોલી શકે. જો આમ ખાલી પ્લેનનો તમે સીન જો, આમ ધોરે દી યાર.
સેલફોન લાવો.
હાલ હાલ ગાય ગા ખાઈ પીને આવી જાવ.
એડ્રોપ પડવાનો, એડ્રોપ.
હવે આ બધા અમે ચોકલેટ લેવા મોલમાં આવ્યા કે કચરા પેટીમાં આવ્યા? ગાડી વાળા આયા કચરા આવ્યું કઈ ખબર નથી પડતી આમાં.
And
खचरक खचरक। फिर हम तीनों ने एक फैसला किया। हम तीनों यूरोप के अंदर काम करते थे। अभी हम आपको एक कहानी बताएंगे। ये कहानी थी एक डस्टबिन की <laughs> और एक बाकड़े की। <laughs> एक लेडीज यहाँ रोज आके बैठती थी और डस्टबिन में रोज चॉकलेट का कागरिया डालती थी। बाद में एक दिन उसको ख्याल आया कि मैं क्यों ना एक चॉकलेट की फैक्ट्री बनाऊं।
सही बात है।
<laughs> उसके बाद उस वो लड़की पहले से पैसे वाली थी, उसको ज़्यादा कुछ ટેન્શન તો થા નહીં. એટલે ચિંતા કઈ હતી નહીં, છોકરી પહેલેથી જ રૂપિયા રહી હતી. તમને હિન્દીમાં સમજાય નહીં. આ શું લખ્યું ભાઈ? ઉપરનું નહીં, હેઠેનું કહું, ઉપરનું મને આવડે.
એન્ટ્રી લાઈન.
આ રોકડા રૂપિયા સીધા જાય અને કાર્ડ વાળા સાઈડમાં. આપણે આમ જઈ એમાં એમ લખ્યું હતું કે હાલીને આવે ને આમણે મળી જાય એમ હતું. નકર અહીંથી ગરવા નહીં દે.
આગળ ના
હાલા.
એ આગળથી મને એક એન્ટ્રેસ આપેલો.
આગળથી હશે.
વાહ ભાઈ વાહ.
ઘણું મોટું છે.
કોઈ દી જોયું કે ચોકલેટનું આવડું મોટું કારખાનું? જાણે આમાં ગોપાલના કારખાનામાં કાલાવાડ આવ્યા રાજકોટ સિંગ ભજીયા લેવા, એવો અનુભવ થાય હો ખરેખર.
ચોકલેટ તો લેવા 20 કિલોમીટર દૂરથી આવ્યા છે.
આવ મોજની લેરું છૂટે હો ભાઈ, એમ થાય.
મોજ મારે.
જેટલું દેખાય એટલું મારા બાપનું હટાણ આમાં એવું લાગે મને. ખીચામાં ખાલી 300 રોન છે, એટલે 300 યુરો છે મારા આગળ.
આઈનોક્સ ની બહારનો ભાગ લાગે જ મને.
હવે
આઈનોક્સ ની બહારનો ભાગ કેવો હોય તેવું ચાલે છે, પણ આખું
તો અમે આવી ગયા છે હવે.
કાલે ગયેલો ને વરસથી.
એ ટોલી. આ છે હોલસેલની માર્કેટ મિત્રો, અને અમે લોકોએ મસ્ત મજાની શોપિંગ તમે જોઈ શકો છો કરી લીધી છે. હોલસેલની માર્કેટ એટલે આપણે જેમ હોલસેલના રેટ હોય તે રીતની માર્કેટ છે. અને અહીંયા બધું જ સસ્તું, એટલે ટ્રિપલ વસ્તુ લેવા જાય તો આપણને વસ્તુ એકદમ સસ્તી મળી રહે. અને અમને ઘણો બધો દારૂ અને ચોકલેટો ને એ બધું સસ્તું મળી ગયું છે અને અમે શોપિંગ કરી લીધી છે. અને હવે આપણી શોપિંગનો એન્ડ આવી ગયો છે. તમે જોઈ શકો છો ચોકલેટો આ ઇન્ડિયન રૂપીસમાં ગણવા જાય તો એક એક ચોકલેટ આ 500 ગ્રામનું પેકેટ છે, 5-5, 6-6 હજાર રૂપિયા જેવા ભાવ થાય છે. 50 યુરો, 10 યુરો, મિનિમમ 10 યુરોથી જ ચાલુ થાય છે બધી ચોકલેટો. એટલે તમે અંદાજો લગાવી શકો કે આ બધી ચોકલેટો કરોડોના ભાવે કેટલી હશે. આ બધો બીજો છોકરાનો રમકડાનો સામાન છે. આજે તમે જોવું છે છોકરાના ચંપલ છે, જો બતક જેવા, ચો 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 ચો. હેલો મિની પોગો, મિની પોગો. આ છોકરાના કપડાં છે. આપણા જે છોકરા થયા નથી, સોરી બાયડી નથી થઈ હજી. તમારે છે ભાઈ છોકરા?
ના ભાઈ, વાંઢા છે ભાઈ.
બાયું વાંઢા, એ વાંઢા જ વિદેશમાં હોય ને ભાઈ, નકર ઘેર ના હોય. સો let's and. અય વિનય, મારા ભાઈબંધો ભાગ પાડી રહ્યા છે અને એ લોકોના ભાગ પડી જાય એટલી વાર છે હવે બસ. પછી અમારું બિલ બનાવી અને આપણે નીકળી જવાના છીએ. ચાલો તો આજના વિડીયોનો એક રીતે એન્ડ જ કરી દઈએ મિત્રો.
કઈ ગયો પેલા ખબર ને કઈ.
જય શ્રી કૃષ્ણ.